ભારતના અગ્રણીય મીડિયા અને મનોરંજન ક્ષેત્રની માંધાતા કંપનીના ભાગ એવા વાયકોમ એટીન કન્ઝ્યુમર પ્રોડક્ટને લિપસ્ટર રેસ્ટોરન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ સાથે મળી સુરતના ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં રોડીઝ કોફી હાઉસ લોન્ચ કર્યું હતું, જેને લઈને પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં વધુ માહિતી આપવામાં આવી છે. સુરતના ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરના રોડીઝ કોફી હાઉસ અંતિમ સ્થળ બની રહેશે, જે રોડીઝ ઉત્સાહીઓ માટે હળવાશ અને આરામ લાવે છે, જે સ્પેશિયાલિટી કોફી અને તાજા તૈયાર કરેલા ગોરમેટ ફૂડથી સજ્જ છે. વિખ્યાત હોસ્ટ અને ડીજે નિખિલ ચિનાપા, ભૂતપૂર્વ રોડીઝ જેમ કે સાહેબનો સિંઘ જુહતી, યુક્તિ અરોરા અને અભિમન્યુ સાથે કલર્સ ગુજરાતીની સોરઠી મિસિસ સિંગમના દેવાંશી વ્યાસ અને યુવરાજ ગઢવી જેવા અભિનેતાઓ લોન્ચિંગમાં હાજર રહેવા પામ્યા હતા. ગુજરાતમાં પ્રથમ આઉટલેટના લોન્ચ પર બોલતા વાયકોમ એટીનના કન્ઝ્યુમર પ્રોડક્ટના બિઝનેસ વડા સચિન પુંડાબેકરે જણાવ્યું હતું કે રોડીઝ કોફી હાઉસ એક્સપેરિયન્શિયલ ફ્રેન્ચાઇઝી માટેનો પ્રતિસાદ ખૂબ જ પ્રોત્સાહક રહ્યો છે. તો કોફોઝના સીઈઓ અને લિપસ્ટર રેસ્ટોરન્ટના ડિરેક્ટર સાહિલ બાવેજાએ પણ જણાવ્યું હતું કે અમારો ધ્યેય રોડીઝની ઘટનાને કેપ્ચર કરવાનો છે અને ગુણવત્તા અને સ્વાદની મહત્વાકાંક્ષામાં અપ્રિતમ કોફી અને ફૂડ ઓફરિંગ બનાવવાનો છે. તો રોડીઝ કોફી હાઉસ લિસ્ટર રેસ્ટોરન્ટ્સના ડિરેક્ટર અંકિત ગુપ્તાએ જણાવ્યું હતું કે પંજાબ અમારા માટે એક શાનદાર શરૂઆત કરી હતી. તો સુરતના ફ્રેન્ચાઇઝી પાર્ટનર સંજય સિંગારાએ પણ જણાવ્યું હતું કે હું ગુજરાતમાં રોડીઝ કોફી હાઉસની પ્રથમ ફ્રેન્ચાઇઝી બનવા માટે ખૂબ જ ઉત્સાહિત છું.
મારું નામ ગૌતમ સિંહોરા. અમે ચાર વ્યક્તિ આમાં ફાઇનાન્શિયલી જોડાયા છીએ અને આ કંપનીની અમે ફ્રેન્ચાઇઝી લીધી છે, Roadies coffee house.
Roadies coffee house વિશે થોડી માહિતી આપજો.
Roadies coffee house જે છે એ અ, દિલ્હીથી રન થાય છે ને એ લોકોની સાતથી આઠ ફ્રેન્ચાઇઝી ઓલરેડી ઓલ ઇન્ડિયામાં છે. ગુજરાતમાં આપણી આ પહેલી ફ્રેન્ચાઇઝી છે.
શું સ્પેશિયાલિટી રહેશે તમારા રેસ્ટોરન્ટ?
રોડીઝ કોફી હાઉસ છે, તમે જોયું છે એમટીવી પર રોડીઝનો જે શો આવે છે, એ રોડીઝનો જે શો આવે છે એની પરથી એ લોકો આખી ફ્રેન્ચાઇઝીનું મોડ્યુલ બનાવ્યું છે ફૂડ અને એડવેન્ચરની સાથે.
આજે સુરત શહેરમાં તો ઘણા બધા કોફી હાઉસ છે, નવીનતમ શું છે લોકોને આકર્ષવા માટે?
નવીન નવીનતમ પહેલાં તો યંગ બ્લડ એમટીવીઝને જાણે છે. રોડીઝ કોફી હાઉસ છે એને ઓલ ઇન્ડિયામાં નેમ ફેમ મળેલું છે, પ્લસ ટ્વેન્ટી ફોર બાય સેવનનું આ કુઝિન ચાલશે.
Uh, Sachin Puntambekar, uh, Head of Licensing at Viacom eighteen Consumer Products.
આજની આ ઇવેન્ટ વિશેની થોડી માહિતી આપજો.
Uh, આજે today is the launch of Roadies Coffee House. This is the first store that we're launching in uh, Gujarat, and Surat will pave the way for twenty more outlets that you would see by the end of twenty twenty-four. So we are very excited and we are eagerly looking at the success of this launch.
क्या સ્પેશિયાલિટી रहेगी ये कॉफी शॉप?
स्पेशलिटी यहाँ का फूड रहेगा, यहाँ का एम्बियंस रहेगा, कॉफ़ी ऑफ कोर्स रहेगा, बट ये रोडीज़ का जो वाइब है और स्पिरिट है, वो लाने की हमारी कोशिश रहेगी यहाँ पे और वही हमने की है। आपने बाइक देखा, आपने जुने फोटोग्राफ्स देखे यहाँ पे, जो पास्ट कंटेस्टेंट्स के और पुरानी सीजन्स के यहाँ पे हमने लगवाए हुए हैं। I think the effort was to truly get the spirit and vibe of Roadies here at Roadies Coffee House.
Surat में कॉफी शॉप तो बहुत सारे हैं, लेकिन रोडीज के साथ जुड़ने से नया क्या मिलेगा?
I think Roadies के साथ एक जो ऑडियंस है हमारा, वो एक अपनापन महसूस करते हैं। Roadies is a journey on every individual, whether youngster है या you know साठ साल का बूढ़ा है, I think उनकी सबकी एक जर्नी रहती है। I think वही रिलीव करने के लिए वो यहाँ पे आएंगे along with their friends and their wife.
ગુજરાતમાં રોડીઝ કોફી હાઉસની શરૂઆત સાથે વાયકોમ એટીન કન્ઝ્યુમર પ્રોડક્ટની ઉદ્દેશ પ્રાયોગિક ક્ષેત્રમાં ઝડપથી વિસ્તરણ કરવાનો અને અન્ય રીતે દર્શકો સાથે જોડાવાનો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.